કિસાન સંઘના પ્રમુખે લવ જેહાદ, લગ્ન રજિસ્ટ્રેશન એક્ટ ઉપરાંત ખેડૂતોની સમસ્યાને લઈને પણ વાત કરી હતી. ગુજરાતમાં પ્રેમ લગ્નના કાયદાને લઈ કિસાન સંઘના આકરા તેવર જોવા મળ્યા હતા. ભારતીય કિસાન સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગમલભાઈ આર્યએ કહ્યું હતું કે આપણા વેદોમાં સોળ સંસ્કારનું મહત્વ છે, પરંતુ અત્યારે લગ્નને લઈ યુવાનોમાં ગંભીરતા જોવા મળતી નથી. પ્રેમના મોહમાં આવીને લગ્ન કરે છે અને મોહભંગ થતાં લગ્ન તૂટે છે અને એટલે જ લગ્ન રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારાને લઈને ગુજરાત કિસાન સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. આ મામલે અમે સરકારને પણ રજૂઆત કરી છે. જો સરકાર આ બાબતે નહીં વિચારે તો ગુજરાત કિસાન સંઘ રોડ પર આવી શકે તેવી પ્રદેશ અધ્યક્ષે ગર્ભિત ચીમકી ઉચ્ચારી છે. કિસાન સંઘના પ્રમુખે કહ્યું કે આપણે બધા સનાતન ધર્મ અને સનાતનની રીતમાં માનનારા લોકો છીએ. કિસાન સંઘ ગામડા સાથે જોડાયેલો છે અને કિસાન સંઘ હંમેશા ખેડૂતોની સમસ્યાને વાચા આપે છે. આ ખેડૂતો ગામડાઓમાં વસે છે અને ગામડાઓ જ આપણી સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરે છે. આજે દીકરીઓ અન્યોની વાતમાં આવી દોરવાઈ જાય છે અને દીકરીઓ સાથે લગ્નના નામે છેતરપિંડી પણ થાય છે. પ્રેમ લગ્ન બાદ અનેક બહેન દીકરીઓનું જીવન દુષ્કર બને છે અને એટલે ગામ સમિતિએ દીકરીઓના લગ્નમાં માતા પિતાની મંજૂરી જરૂર હોવી જોઈએ તેવી માંગ કરી છે. પ્રમુખે કહ્યું કે અમે ગામ સમિતિના ઉઠેલા આ અવાજનું સ્ટેન્ડ લીધું છે.
માન્ય સીએમ સાહેબ, માન્ય કાયદા મંત્રીશ્રીને રૂબરૂ મળીને પણ રજૂઆત કરી છે, પત્રના માધ્યમથી પણ રજૂઆત કરી છે. કિસાન સંઘના કાર્યક્ષેત્રના બહારનો મુદ્દો છે જ નહીં. ભારતીય કિસાન સંઘ ગામડાઓની અંદર ભારતીય કિસાન સંઘનું એકમ જ ગ્રામ સમિતિ છે, એટલે વારંવાર જ્યારે ભારતીય કિસાન સંઘ ગામડાની અંદર જતો હોય એટલે ગ્રામ સમિતિથી ઉઠેલો આ અવાજ છે અને ભારતીય કિસાન સંઘ હર હંમેશ ગામડાની જે વાત છે એને વાચા આપતું હોય છે. એટલે ખેડૂત આલમ, સમગ્ર ખેડૂત આલમ અને સમગ્ર સમાજનો આ મુદ્દો છે. એટલે ભારતીય કિસાન સંઘે ગુજરાત એકમે સ્ટેન્ડ લીધું છે કે ભાઈ આની અંદર કાયદો બને, કાયદાનો અંદર સુધાર થાય. કોઈ સામાજિક સંગઠનો કદાચ આનો વિરોધ કરશે તો અમે પણ એ સંગઠનોને સમજાવીશું કે ભાઈ આ એક અનિવાર્ય બાબત છે. એટલે ભારતીય કિસાન સંઘે માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય કાયદા મંત્રીશ્રીને લેખિત પત્રથી પણ રજૂઆત કરી છે કે ભાઈ આ ગામડાઓની માગણી છે, લોક લાગણી છે અને લોક લાગણીની વાચા આપણે આપવી જ જોઈએ. એટલે આપણા માધ્યમથી સામાજિક સંગઠનોના કાર્યકર્તાઓ, સામાજિક સંગઠનોના પ્રમુખોને પણ વિનંતી છે કે ભાઈ બધા એક મંચ ઉપર આવી અને આ ત્વરિત ત્વરિત ઝડપથી આ કાયદાનો કાયદાની અંદર ફેરફાર થાય, રજિસ્ટ્રેશન એક્ટની અંદર ફેરફાર થાય એવી માગણી ભારતીય કિસાન સંઘે મૂકી છે.
કિસાન સંઘના પ્રમુખે લવ જેહાદ, લગ્ન રજિસ્ટ્રેશન એક્ટ ઉપરાંત ખેડૂતોની સમસ્યાને લઈને પણ વાત કરી હતી. કિસાન સંઘના મહામંત્રીએ કહ્યું કે પ્રાકૃતિક ખેતી આપણા માટે સારી છે, રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ થવો જોઈએ. વર્તમાન સમયમાં ગુજરાતમાં મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે, ત્યારે આ વર્ષે કપાસમાં પણ સારું એવું વાવેતર થયું છે. કપાસમાં આયાત ડ્યુટી સરકારે ઘટાડી છે. કપાસની અગિયાર ટકા ડ્યુટી ઘટાડતા તેના ભાવ વધુ નીચે આવતા ખેડૂતોને નુકસાન થઈ શકે છે.
ગુજરાત કપાસના વાવેતરમાં દેશમાં બીજા સ્થાન પર છે, એટલે આગામી સમયમાં ગુજરાતમાં કપાસના ઉત્પાદન વધે તેવો સરકારે પ્રયાસ કરવો જોઈએ.
જગમાલભાઈ આર્ય, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. હાલ જે સામાજિક મુદ્દો, જે લગ્ન નોંધણી, જે આપણે વેદોમાં જે બતાવેલું હતું કે ભાઈ સોળ વર્ષે સોળ સંસ્કાર હતા, એ પ્રમાણે આપણા દેશમાં ચાલતું હતું. જેથી કરીને વર્તમાન પરિસ્થિતિમાં પરિસ્થિતિ એટલી બગડી કે આપણી દીકરીઓનો પિતાને માતાની આજ્ઞાનું પાલન કરવાનું હતું એ ભૂલી ગયું કે દીકરી જવાન થાય તેને પસંદ કરવાની છૂટ છે, પણ માતા પિતાની આજ્ઞાના પાલનમાં રહેવું જોઈએ. તો કેટલીક સામાજિક સંસ્થાઓ જે હાલ પાટીદાર સમાજ એના માટે પ્રયત્ન કરી રહ્યા, કેટલા ધાર્મિક દ્રષ્ટિઓ કરે પ્રયત્ન કરે છે. તો ભારતીય કિસાન સંઘ એ આપણી પુરાણી સનાતન ધર્મને માની, સનાતનની રીતિનીતિને ધ્યાનમાં રાખી ભારતીય કિસાન સંઘ એવું માને કે ભાઈ દીકરી દીકરીના લગ્નની નોંધણી જે થાય એ પિતા માતાની આજ્ઞાનું પાલન એને એની ફરજ પિતાને જરૂર પડે માતા પિતાની, એ એ એવો કાયદામાં સંશોધન કરી અને જે અત્યારે ગલત કાયદા બનાવ્યા છે એને રદ કરીને એવો જ કાયદો બનાવવો જોઈએ કે દીકરીને કે દીકરાને લગ્ન કરવા તો માતા પિતાની મંજૂરી લેવી જોઈએ. એમાં હું ભારતીય કિસાન
કરવો જોઈએ એ માટે કાયદો બનાવવાની સરકાર સામે કોઈ માગણી કે એવું કંઈ ખરું?
ભારતીય કિસાન સંઘ તો ઓગણીસો ને બાણુંથી આપણા બધાના ધ્યાને મૂકવું તો જ્યારે ઓગણીસો બાણુંથી યુરિયા ઓછું વાપરવું જોઈએ અથવા નહીં વાપરવું જોઈએ એવી માગણી કરી રહ્યું છે. જ્યાં સુધી સમાજ ના સમજે, આ આ કાયદાની પણ અમે વાત કરી છે કે સામાજિક સંગઠનો આગળ આવે અને જ્યારે સમાજની એક વાત ઊભી થાય અને સમાજ જ્યારે નક્કી કરે કે ભાઈ આ દિશા તરફ આપણે આગળ વધવું જોઈએ, એટલે અત્યારે અનેક અનેક સંગઠનો આજે લગ્ન નોંધણીના કાયદા માટે પણ પાટીદાર સમાજ હોય, બીજા અન્ય સમાજ હોય, એ પણ આગળ આવ્યા છે. એટલે ભારતીય કિસાન સંઘ એ બાબતને આવકારે છે અને એને સમર્થન પણ આપે છે કે આ નિર્ણયની અંદર ફેરફાર થવો જોઈએ. એના અનુસંધાને માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય કાયદા મંત્રીશ્રીને અનુરોધ કર્યો છે. પ્રાકૃતિક ખેતીની બાબત પણ ખૂબ સારી છે. જ્યારે રાસાયણિક ખાતરો નહોતો ત્યારે ભારત સોનાની ચીડિયા કહેવાતું હતું, ખૂબ આપણા દેશમાંથી નિકાસ થતી હતી, પરંતુ ક્યાંક ના ક્યાંક અતિરેક થવાથી ક્યાંક નિકાસની અંદર પણ ખૂબ મોટી અસર પડી છે. એટલે આવશ્યક છે એ દવા છે અને અતિરેક છે ઝેર છે. એટલે અમે પણ અવારનવાર કહેતા હોઈએ છીએ કે ભાઈ આનો ઓછો ઉપયોગ થવો જોઈએ અથવા બંધ થવો જોઈએ, પરંતુ જ્યાં સુધી ખેડૂત આ વાતને ના સમજે ત્યાં સુધી એના ઉપર આપણે પ્રતિબંધ મૂકી શકતા નથી.
લવ આ આ જે ભારતીય કિસાન સંઘ ખૂબ કોઈ પણ પ્રશ્નના મૂળની અંદર જતું હોય છે, એટલે જો આ રજીસ્ટ્રેશનની અંદર ફેરફાર થશે તો આપોઆપ લવ જેહાદ પણ દૂર થઈ જશે. કારણ કે જ્યાં મા બાપની સંમતિ હશે અથવા મા બાપને આગોતરી જાણ કરવાની થશે ત્યાં બીજા નુકસાનો આપોઆપ દૂર થઈ જશે. એટલે ભારતીય કિસાન સંઘ ખૂબ ગહન અધ્યયનના બાદ આ વિષય ઉપર આવ્યું છે કે આ મુદ્દાને કેવી રીતે સોલ્વ કરવું, તો કે જેથી કરીને આ લવ જેહાદ હોય અથવા ભાગી જવાથી જે મા બાપે નીચું જોવાનું થાય, પોતાની દીકરી મોટી કરી હોય, આપણે બધા જાણીએ છીએ દરેકના ઘરે દીકરી છે, એને મોટી કરી હોય અને જ્યારે ખરેખર એના એના મા બાપ એના સુખ સુખનો વિચાર કરતા હોય ત્યારે જ્યારે એના મા બાપને ખબર પડે કે દીકરીએ તો ક્યાંક લગ્ન કરી દીધા છે, ત્યારે ખૂબ આઘાતની લાગણી અનુભવાતી હોય છે અને એની પીડા આપણે બધા સમજી શકીએ છીએ કે મા બાપની પીડા શું હોય. તો એમાંથી બહાર લાવવાનું સાચું કારણ આ છે કે એનાથી કેવી રીતે દૂર કરી શકાય. તો આ મુદ્દો જરા સમાજ પણ વિચારે અને સમાજના જે શ્રેષ્ઠીઓ છે, અત્યારે અલગ અલગ સમાજના પ્રમુખો પણ છે, વિશ્વ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન હોય, સરદારધામ હોય, અનેક અનેક રાજપૂત સમાજ હોય, બધાએ આગળ આવી અને દબાણ કરવું જોઈએ કે ભાઈ આ કાયદાની અંદર આપણે કેવી રીતે સુધારો કરી શકીએ. આજની મિટિંગનો બીજો એજન્ડા એ પણ હતો આપ બધાને આમંત્રિત કરવાનો કે ભાઈ વર્તમાન સમયની અંદર મગફળીનું ખૂબ બમ્પર પાકનું ઉત્પાદન થયું છે. ગુજરાતની અંદર બાવીસ લાખ